જય મોમાઈમાં. તો અમે આજે આવ્યા છીએ લખાપીર દાદાના મંદિરે. એ વાવથી થોડા કોરા આવતા જ મંદિર છે અને આજે આપણે દર્શન કરશું લખાપીર દાદાના. તો ચાલો બધા આ વ્લોગમાં જોડાઈને રહેજો. તો મિત્રો, જો આ લખાપીર દાદાનું મંદિર છે અને આપણે પહોંચી આવ્યા છે લખાપીર દાદાના મંદિરે. આ પ્રવેશ દ્વાર છે, બહુ ગેટ છે મોટું અહીંયા લખાપીર દાદાનું. વીરતા પરમો ધર્મ, એકતા પરમો ધર્મ.
ચાલો મિત્રો, હવે આપણે દર્શન કરવા જઈએ મંદિરમાં. આ મંદિર છે, તમે જોઈ શકો છો, શ્રી લખાપીર દાદાનું મંદિર. બનાસકાંઠામાં વાવ તાલુકામાં ખીમાણાવાસમાં આ મંદિર આવેલું છે.
લખાપીર દાદાના મંદિરે દર મહિને સુદ બીજના રોજ કેટલાય માણસો આવે છે દર્શને. એ દિવસે બહુ માણસ આવે છે અને દર્શન કાજે આવે છે. બધા શ્રદ્ધા લઈને આવે તો દાદો બધાની શ્રદ્ધા પૂર્ણ કરે છે. એ મહિમા છે મોટો દાદાનો. અને આજે અમે પણ આવ્યા છે અહીંયા શ્રદ્ધા લઈને દાદા પાસે, તો અમારે પણ શ્રદ્ધા દાદો પૂરી કરે. તો મિત્રો, આ છે ક્ષત્રિય વીર શ્રી લખાપીર દાદાનું મંદિર. તમે જોઈ શકો છો સામે. મિત્રો, આ છે ભારત રત્ન ભવન. અહીંયા બધાની મૂર્તિઓ છે. બાબા રામદેવ પીર, સગુણાબાઈ તથા ભાણેજ, પૃથ્વીરાજ ચૌહાણ, maharana partap, શહીદ ભગતસિંહ, સરદાર પટેલ, સ્વામી વિવેકાનંદ, મીરાબાઈ, સંત કબીર સાહેબ મહારાજ, હરજી ભાટી, વીરાંગના લક્ષ્મીબાઈ, નીડર ચંદ્રશેખર આઝાદ, મહાત્મા ગાંધી, બાપા જલારામ, ભક્ત નરસિંહ મહેતા, અને કવિચંદ બારોટ. તો મિત્રો, તમે અહીંયા આવો તો તમે જરૂરથી લખાપીર દાદાના મંદિરે આવજો અને આ લખાપીર દાદાના મંદિરના દર્શન કરવા આવજો તો તમને બધું આ જાણવા જશે. બહુ સરસ મંદિર છે અને મોટી મોટી પેન્ટિંગો છે અહીંયા. બહુ મોટું મંદિર છે, તો જરૂરથી તમે દર્શન કરવા આવજો. તો મિત્રો, અહીંયા મંદિર છે રામ ભગવાનનું. રામ ભગવાન, સીતા માતા અને લક્ષ્મણ નું મંદિર છે. નાનું મંદિર, સરસ મંદિર છે અહીંયા. તો મિત્રો, અહીંયા દાતાશ્રીની યાદીઓ છે, તમે જોઈ શકો છો સામે.
નારાયણ સરોવર.
નારાયણ.
તો મિત્રો, આ બગીચો છે, તમે જોઈ શકો છો. બહુ સુંદર બગીચો છે, બેહવાની બહુ મજા આવે છે. તમારે ફોટા પાડવા હોય તમે પાડી શકો છો.
કેવો ઠંડો ઠંડો પવન આવે અને સામે જો દાદાને મૂર્તિ છે ઘોડા ઉપર.
તો તમે અહીંયા આવો તો અહીંયા જરૂર આવજો.
તો મિત્રો, આપણે કરી લીધા લખાપીર દાદાના દર્શન અને તમે બધા આવજો તો અહીંયા જરૂરથી આવજો લખાપીર દાદાના મંદિરે. અને આપણે હવે ફરીથી મળશું નવા વ્લોગમાં, ત્યાં સુધી બધા મિત્રોને જય મોમાઈમાં, જય લખાપીર દાદા.